રાજકોટ જામનગરની ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પરિવારમાં વિખવાદની ફરી ચર્ચા અને રવિન્દ્ર જાડેજાના પિતાએ હૈયા વરાળ ઠાલવી. પારિવારિક વિખવાદની વાતને રવિન્દ્ર જાડેજાના પિતાએ સ્વીકારી છે, ત્યારે રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબાને કારણે ખટરાગ થયાની વાત તેમણે સ્વીકારી અને જાડેજાના પિતા અનિરુદ્ધસિંહે કહ્યું કે પાંચ વર્ષથી પૌત્રીનું મોં નથી જોયું. બહેન નયનાબા સાથે રીવાબાના વિખવાદની વાતનો પણ સ્વીકાર અને પિતાના નિવેદન બાદ રવિન્દ્ર જાડેજાએ પણ વળતો જવાબ આપ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી રવિન્દ્ર જાડેજાએ આક્ષેપોને નકાર્યા છે. રવિન્દ્ર જાડેજાએ ફેસબુક ઉપર લખ્યું કે મારી પાસે પણ કહેવા માટે ઘણું બધું છે, મારી પત્નીની છબી ખરડાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા શનિ મૈયડ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શનિ, આ પહેલા પણ રીવાબા અને નયનાબાનો વિખવાદ તો સામે આવી જ ગયો છે, પણ હવે એમના રવિન્દ્ર જાડેજાના પિતા જેમણે એક ઇન્ટરવ્યુ આપ્યું અને ઇન્ટરવ્યુમાં ઘણી બધી બાબતોને લઈને તેમણે પ્રશ્નો ઉભા કર્યા છે અને વળતો જવાબ રવિન્દ્ર જાડેજાએ પણ આપ્યો છે. શનિ.
જે રીતે વાત કરવામાં આવે અંકુર, રાજકોટ અને જામનગરમાં રહેતા જે ક્રિકેટર સૌરાષ્ટ્રનું હર્ષ સમાન ગણાય એવા રવિન્દ્ર જાડેજાના પરિવારમાં વિખવાદ ફરી ચર્ચાએ ચરમસીમાએ પહોંચ્યો છે. રવિન્દ્ર જાડેજાના પિતાએ જે હૈયાવરાળ છે તે ઠાલવી છે, જેમાં પારિવારિક વિખવાદની વાત વચ્ચે રવિન્દ્ર જાડેજાના પિતાએ સ્વીકાર્યું છે કે રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબાને કારણે ખટરાગ થયાની વાત તેઓએ સ્વીકાર્યું છે. અનેક વખત નયનાબા અને રીવાબા સામસામે આવ્યા છે, ત્યારે હવે જે રવિન્દ્ર જાડેજાના પિતા જે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમને બજાર જે અત્યારે જે રાજ અત્યારે સામે આવ્યા છે મીડિયા સમક્ષ, તેમને કહ્યું છે પાંચ વર્ષથી પોતરીનું મોઢું ન જોયું, તેમની પોતરીનું મોઢું ન જોયું હોવાનું વાત ખુદ રવિન્દ્ર જાડેજાના પિતા છે તે કરી રહ્યા છે. બેન નયનાબા સાથે પણ આ વિખવાદ કેટલા સમયથી અંકુર ચાલી રહ્યો છે. પિતાના નિવેદન બાદ રવિન્દ્ર જાડેજાએ પણ વળતો જવાબ આપ્યો છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી રવિન્દ્ર જાડેજાએ આ આક્ષેપોને નકાર્યા છે અને તેમને પણ જણાવ્યું છે કે ટ્વિટર ઉપર લખીને કે મારી પત્નીની છબી ખરડાવવાનો પ્રયાસ છે તે ચાલી રહ્યો છે, પરંતુ એક પિતાની જે હૈયાવરાટ છે તે દર્શાવી રહ્યું છે કે કેવી સ્થિતિ અત્યારે અત્યારે આ ક્રિકેટરના પરિવારમાં છે. એક તરફ બેન કહી રહી છે કે પોતાનો ભાઈ અને તેમના ભાભી તેમને વારંવાર ટોણા મારતા હોય છે. આ દ્રશ્યો છે તે વારંવાર સામે આવતા હોય છે, ત્યારે આ રવિન્દ્ર જાડેજાનો વિવાદ હવે ક્યારે અટકશે તે પણ જોવાનું રહેશે. જી.
જી બિલકુલ સની, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પરિવારમાં વિખવાદની ફરી એકવાર ચર્ચા ચાલી છે. રવિન્દ્ર જાડેજાના પિતાએ હૈયા વરાળ ઠાલવી છે.